તું તૈયાર થા, લિપસ્ટિક કર. ઓલા ગુલગુલિયા કરતા ને પેલા ઓલા, ખબર હે ને? અહીંયા અહીંયા આમ કરતા જાય, અહીંયા આમ આમ.
એ ઓલા ગરબીમાં રહેતા ને ત્યારે ના દીતવાર મંગળવારે છે ને મલાઈ નો જરાય, માખણ ન ઉતારાય એમ કે.
ગરમીમાં રહેતા ને ત્યારે.
મેં આજ ક્યાં રસોઈ જ નથી બનાવી.
જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. કેમ છો બધા? મજામાં ને? અમારી ચેનલમાં તમારું સ્વાગત છે ને દીવાબત્તી પૂજા થઈ ગયા છે ને ટાઈમ થયો છે 9:45 વાગ્યાનો ને આજે તારીખ છે 26/6/2024 ને બુધવાર ને અંજુ થાય છે તૈયાર, પાવડર બાવડર લગાડીને આગળ તમારા સામે રજૂ થશે.
ઓહો ઓહો, રજૂ થઈ ગયા. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારા બધાનું સ્વાગત છે Dhara Family Vlogમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો જો અમારા દિવસની શરૂઆત કંઈક આવી થઈ છે. સવાર સવારમાં સાહેબે પટ્ટી ઉતારવાનું ચાલુ કર્યું છે. તૈયાર થાવ તો એ ઉપાધિ, ન થાવ તો એ ઉપાધિ. આજ તો મેં અડધો કિલો પાવડર લગાવ્યો. જો ભલે પાવડર ડબ્બો ખલાસ થઈ જાય. આમ તો છે ને સાહેબ બહુ કહે ને કે તૈયાર થઈને ઓલું કરે ને ઓલું કરે ને, મારે ઓનલાઈન છે ને જાજો બધો મેકઅપ મગાવી લેવો. પછી રોજ છે ને બ્રશ ને મેકઅપ ને લઈને અરીસા પાસે ઊભીને ઓલું દિવાલમાં ચૂનો ન કરતા એમ પેન્ટ મારું. પછી સાહેબ સામેથી કહેવા જોઈએ કે બસ હવે તું તૈયાર ન થતી. શું કેવું તમારે બધા નિમન કે છે કમેન્ટમાં.
મને કાંઈ વાંધો નથી, તું તૈયાર થા, લિપસ્ટિક કર. ઓલા ગુલગુલિયા કરતા ને પેલા ઓલા, ખબર હે ને? અહીંયા અહીંયા આમ કરતા જાય, અહીંયા આમ આમ.
એ ઓલા ગરબીમાં રહેતા ને ત્યારે ના આ એને કરે.
ગરમીમાં રહેતા ને ત્યારે. તે કર્યા કઈ?
મેં બહુ કર્યા ત્યારે છે ને. અત્યારે એને બ્લશ કહેવાય, બ્લશ કહેવાય જે ગાલે કરે ને.
હા.
આ અમે જે ગરબીમાં રહેતા ને અમે એમ જ કહેતા મારી મમ્મીને, અહીંયા ઓલા ગુલગુલિયા. જૂની વાતો ને જૂની વસ્તુ તો જૂની જ કહેવાય. ઓલ્ડ is gold, એના જેવું તો થાય જ નહીં. ભલે ગમે એટલી ફેશન આવે ને ગમે એટલું થાય. હું કહો સાહેબ, જૂનું એ જૂનું. તો હાલો, આજ તો સૂર્યનારાયણના દર્શન પણ થયા છે, તો કપડાં સુકવવાના છે અને બાકીના કામ કરીએ. અને ચક્કીબેન આવી ગયા છે અને આમાં ત્રીજી વખત બચ્ચા છે માળામાં. બોલો, ત્રણ વખત ઈંડા મૂક્યા સાહેબ. આમાં અંદર કેવા ચીચી ચીચી કરે છે. ત્રણ ચાર બચ્ચા છે. આની પહેલા ચાર હતા, કયા ઉડી ગયા તો ખબર જ ન પડી.
એમાં શું છે કે આપણું બદલતું હોય જોડી.
કા જો આવી ચક્કી. એટલે એ ચક્કી નો હોય એકને કા, પણ દેખાવે તો એક જ લાગતા હોય ને આપને.
આપણે જોડી બદલતી હોય હેલો, એકાબીજા મકાન ભાડે દઈ દે.
એ એવું છે.
હા હા, આપણે એમ કે અમે જઈએ પછી તમે રહેવા આવતા રહેજો.
સારું હાલો, એવું છે.
હા હા,
તો આ ત્રીજો ભાડું જ બદલો ને. તમારે બધાને શું કહેવાનું છે એ જરૂરથી મને કમેન્ટમાં કહેજો. સાહેબ હવે હું કીધું નહીં તમારે સમજવાનું, કેમ કે મને તો બધું ઉપરથી છે.
જય માતાજી.
હવે બોલો, ચેનલમાં પહેલી વાર
હું પણ તૈયાર થઈ ગયો છું.
દુકાને જવા. શાકભાજીમાં કંઈ નથી, ટાઈમ મળે તો એકાદ બે કંઈક શાક બકાલો દઈ જાજો. હમણાં બે થી ત્યાં સંભાળાય નથી.
ચેનલમાં પહેલી ફેરી આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. શાક બકાલ લેવા નથી જવાનું, એ કમેન્ટ કરીને કહેજો.
અને ચેનલમાં નહીં, તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો જરૂરથી કમેન્ટ કરીને જાજો એમ.
પહેલી ફેરી જરૂરથી કમેન્ટ કરીને જાજો. બસ,
આજ ઊંધા નવરું છે, કેમ કે આજ છે ને મગજ અવરી જગ્યાએ કામ કરે.
હાલો, જય માતાજી, જય માતાજી.
સારું હાલો તો મળ્યા. તો કપડાં બધા સૂકવી દીધા છે અને તડકો આજ સારો એવો છે અને તડકે કપડું સુકાય અને પંખા નીચે સુકાય ને એમાં ઘણો ફેર હોય, કેમ કે તડકામાં 2 કલાકમાં ખખડી જાય અને એમાં છે ને જે ચોમાસામાં વાસ આવે ને કપડામાં વાસ ન આવે, પણ પંખામાં તમે જે કપડાં સૂકવો ને કદાચ 2 દી રાખો 3 દી રાખો પણ એમાં એક અલગ જ વાસ આવે, એટલે એ કપડું પહેરવું જ ન ગમે. અને તડકામાં તમે 1 કલાક એ રાખો ને તો કપડું કેવું સરસ સુકાઈ જાય ને ખખડી જાય. એટલે જેવો તડકો નીકળે ને એવા હું છે ને કપડાં તડકે સૂકવી દઉં, ભલે 2-4 વાર લેવા પડે મૂકવા પડે, પણ તડકે સૂકવેલા કપડાં મને વધારે ગમે છે. અને હાલો ટાઈમ થઈ ગયો છે 10:45નો, તો બપોરની રસોઈ માંડી દઈએ. કાલ તો બહુ મોડું થઈ ગયું હતું, આજે મોડું નથી કરવું. અને મેં મગને ચોખા બે પલાળીને રાખી દીધા છે, તો હવે મગ ભાત બાફવા મૂકી દઉં. ફરી પાછું કઠોળનું શાક કરવાનું છે, કેમ કે હવે શાકભાજી લેવા જવાનો ટાઈમ નથી ને આજે બુધવાર છે, તો મગ ભાત બનાવી નાખીએ અને પછી આ માખણ ઝેરી અને ઘી ગરમ કરવા મૂકી દઉં. અને આ મલાઈ છે ને કાલ જ મેં બોગડામાં લઈ લીધી હતી અને જેવી ઝેણી લેવા ગઈ ને એટલે મને યાદ આવ્યું કે મંગળવાર છે, દીતવાર મંગળવારે છે ને મલાઈ ન ઝેરાય, માખણ ન ઉતારાય એમ કહે, એટલે પછી કાલ રાખી દીધું ને પછી આમાં થોડુંક એવું છાશનું મેરવણ નાખી દીધું એટલે જામી ગઈ છે. તો હાલો આ બાજુ દાળ ભાત બાફ, સોરી મગ ભાત બાફવા મૂકું અને પછી મોટી ઝેણી મૂકી દઉં એટલે અહીંયા ખોટી ન થવું પડે, બાકીના બીજા કામ થાય આપણે. તો આ બાજુ માખણ ઉતરે ને એટલી વારમાં મગ ભાત બાફવા મૂકી દઉં અને પછી ઘી ગરમ કરવા મૂકી દઈ. તો હાલો ફટાફટ પહેલાં ઝેણી લઈ આવું ને માખણ ઝેરી લઈએ અને પછી મગ ભાત બાફવા મૂકી દઉં. મગ ભાત બાફવા મૂકી દીધા અને આ બાજુ ઝેણી રાખી દીધી છે, તો હવે ચાલુ કરી દઈએ એટલે 5થી 7 મિનિટમાં આપણું માખણ બનીને તૈયાર થઈ જશે. પછી એક બાજુ ઘી ગરમ કરવા મૂકી દઈશ. તો સરસ એવું માખણ બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આ તપેલામાં કાઢી લઉં અને પછી ગરમ કરવા મૂકી દઉં.
ભાત બફાઈ ગયા છે, માખણ એ ઉતારીને તૈયાર કરી લીધું ને રાખી દીધું છે ગરમ કરવા. તો આ બાજુ માખણ ગરમ થાય છે અને ગરમ પાણીથી ઝેણી ધોઈને રાખી દીધી છે. તો હવે થોડીક એવી કોરી થઈ જાય ને પછી લૂછી અને પાછી મૂકી દઉં. તો આ ઝેણીએથી મલાઈ ઝેરવાનો, માખણ ઉતારવાનો એટલો ફાયદો થાય ને કે ટાઈમે બચે અને ફટાફટ કામ થઈ જાય બધાય. તો હાલો હવે હું બપોરની બાકીની જે રસોઈ છે ને એ બનાવી લઉં, પછી મળીએ. તો કન્ટિન્યુ આવી જ રીતના જોડાયેલા રહેજો.
અમે શું બનાવ્યું?
મેં આજ ક્યાં રસોઈ જ નથી બનાવી.
હા.
મેં કીધું હા, મેં ધારાને ક્યાં જમવું છે? હું કહું પકોડા કાલ બનાવ્યા હતા ને તે બે પડ્યા હતી, એક પકોડું હું ખાઈશ ને એક તાર પપ્પા ખાય, એટલે હાલશે. કાંઈ હાલશે ને? જો અમારા ધારાબેન ડેલીએથી આવે ને તે બોલતા આવે, મમ્મી હું બનાવ્યું?
હાલ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હાલો,
જય માતાજી. અહીંયા જો મારી મમ્મી તો ધોઈડી કપડા લઈને.
કપડાં લેવા, કપડાં લઈને નહીં છાંટા આવે છે મોટા મોટા.
જો આય
વરસાદ આવતો તો નથી પણ હાવ હેરાન કરે. કા ધારા? કેવું કરે?
देखो देखो देखो, ये देखो, પૂછો ભાષા.
દેખો દેખો કરતી. હા, ધારાબેન નિશાળે આવી ગયા. જો જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મોટા છાંટા પડે છે, એમ થાય કે હમણાં આવશે, પણ જો આવી રીતના છે ને છેતરીને વહી જાય ને કપડાં હાટું છે ને દોડવું પડે. કા બેન, તું હુકવી દઈશ સ્ટેન્ડમાં તો હું રોટલી માંડું? હે, જો જવાબ એ નહીં દે તો ધારા જવાબ ન દે. હાલો તો પેલા હવે કપડાં અહીં હુકવી દઉં ને પછી રોટલી માંડું. શાક ને ભાત ને થઈ ગયા છે. હાલો ધારાબેન, તો હાલો મળ્યા. બપોરની રસોઈ થઈ ગઈ છે તૈયાર, ઘી ગરમ થઈ ગયું છે, થોડુંક ઠંડુ થાય એટલે એને કેટલીમાં ગારી લઉં. ટાઈમ થયો છે 12:45 વાગ્યાનો. ધારાબેને થોડાક એવા મગ ખાઈને ટેકો કરી લીધો છે, તો હવે સાહેબ આવે પછી બેસીએ બપોરા કરવા. કા બેન? તો હવે ધારાબેન થોડીક વાર રમકડાથી રમશે. તો હાલો મળ્યા.
મમ્મી આ
અને વરસાદ એ જો વરહી વરહીને થાકી ગયો, વરી પાછો તડકો કાઢ્યો અને મેં સ્ટેન્ડ પાછું બહાર રાખ્યું ને આ ઊંડો ઊંડો અંધાર છે એટલે આ બાજુ ક્યાંક વરસાદ હશે. અહીંયા તો ખાલી એની વાવડ જ હતી, બે છાંટા ખરીને વયા ગયા. જો ફરી પૂરું પલળ્યું નથી. તો આવો વરસાદ છે. તમારા ગામમાં કેવો વરસાદ છે એ કહેજો મને કમેન્ટમાં. થયો છે 1 વાગ્યાનો, સાહેબ દુકાનેથી આવી ગયા. તો હાલો હવે તૈયારી કરીએ બપોરાની.
હાલો,
અને આજ તો વરસાદ કેવો આવ્યો કેવો આવ્યો, આમ તો જો ઘરમાં પાણી કરી ગયા એવો વરસાદ આવ્યો.
મારો શર્ટ પણ રહી ગયો ગરમીનો, વરસાદનો નહીં.
મેં બે વાર છે ને કપડાનું સ્ટેન્ડ અંદર લીધું ને બહાર મૂક્યું, ફરી પાછો અંધારીને આવ્યો. મને એક તો છે ને કપડાં સુકાય નહીં એટલે હક નો થાય ને, આજ વરસાદે લોહી પીધું છે, છાંટા આવે ને જાય.
સારું હાલો સાહેબ, હાથ મોઢું ધોઈ લે એટલે બેસીએ બપોરા કરવા. તો તમે આવી જાઓ બધાય બપોરા કરવા.
ટાઈમ થયો છે 1:10નો ને બપોરાની થાળી થઈ ગઈ છે તૈયાર.
તો આવી જાઓ બધાય બપોરા કરવા. અને આજે બપોરામાં છે મગનું શાક, ભાત, રોટલી, લાપસી, પાપડ, અથાણા અને સૌની વાલી એવી ઠંડી ઠંડી છાશ.
ને
તો આ છે આજ અમારા બપોરનું
મેનુ. ને પાપડ હવાઈ જાય એ આપણી ગેરંટી નહીં.
હવ હવના પાપડ હવ ખાય. આ પાપડ તમારો છે, અમારો છે. ધારાએ તો જો પાપડનું કામ ઉપાડ્યું છે, એ કે હું પેલા પાપડ ખાઈ લઉં હવે જઈને પછી કે તમે પાણી પલાળી ખાજો.
આ સાઈઝમાં પલાળીને જ ખાવાના રહે.
હા હા, હાલો બપોરા કરી લઈએ પછી મળીએ. તો કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. રાધેશ્યામ.
રાધે શ્યામ. જેની વાત જોતા હતા ને વરસાદની વાત જોતા હતા, વરસાદ આવી ગયો છે જોરદાર.
અંધારું કરો.
વાગ્યાનું ધારાબેન હજી હુતા છે અને મારે હવે રોંઢાના કામ કરવા છે. એ પહેલાં મસ્ત મસાલાવાળી ચા બનાવીને પીએ. અને આ બપોરે જે વરસાદ આવ્યો ને હારોથી એક રેડો આવી ગયો હતો, એ પછી તો વરસાદ રહી ગયો છે, કંઈક કંઈક ખરોડા આવે છે, પણ અત્યારે ઉકળાટ એટલો વધી ગયો ને કે પંખો ચાલુ છે ને તોય રહેવાતું નથી. આના કરતાં તો મન મૂકીને એક વખત મેહુલિયો વરહી જાય ને તો થોડીક ટાઢારક થાય અને ક્યાંક આ ગરમીના ઉકળાટથી છુટકારો મળે. પણ હવે ઉપરવાળાની શું ઈચ્છા હોય કેને ખબર. અત્યારે ગાજે તો છે, કલાક દોઢ કલાકથી વરસાદ ગાજે છે. એમ તો ક્યારેક ક્યારેક સારો એવો રેડોય આવી જાય, પણ જોઈએ ને એવો વરસાદ હજી થયો નથી. હવે ક્યારે વરસાદ થાય ને ક્યારે અમારે અહીંયા ગામમાં ટાઢારક થાય તો કોને ખબર. તો તમારા ગામમાં કેવો વરસાદ છે ને જરૂરથી મને કમેન્ટમાં કહેજો. અમારે તો જો આ ગરમીનો વરસાદ છે એમ કહો ને તોય હાલે. તો હાલો મસ્ત મસાલાવાળી ચા બનાવું, ચા પીવો ને રોંઢાના બધા કામ કરીએ ને પછી મળીએ. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. મસ્ત મસાલાવાળી ચા, તો આવી જાઓ બધાય રોંઢાની ચા પીવા. અને આ છે ઘી જે આજે મેં બનાવ્યું એ તો મસ્ત ઠંડુ થઈ ગયું છે અને કેટલીમાં ભરી લીધું છે. તો હાલો હવે આને રાખી દઈએ સાઈડમાં અને ચા પાણી પી લઈએ ને પછી મળીએ. તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. ટાઈમ થયો છે 7:15 વાગ્યાનો. ધારા અહીંયા હોમવર્ક કરે છે ને મારે કરવા છે સંધ્યાના દીવાબત્તી. તો હાલો દીવાબત્તી કરી લઈએ ને પછી રાતની રસોઈનું વિચારીએ કે હું બનાવીએ. બપોરે તો મગ ભાતને લાપસી બનાવ્યા હતા, તો બપોરનું એક ટાણું નીકળી ગયું. હવે અત્યારે જોવાનું છે હું બનાવીએ ને હું નહીં. અને અત્યારે ઉકળાટને બફારો એવો વધી ગયો છે, 7:15 વાગ્યા પણ આકાશ એકદમ ખુલ્લું છે. જો મસ્ત વાતાવરણ છે, પણ અત્યારે પવનની ફણકી નથી, પાંદડું હલતું નથી. જો હાવ પવન પડી ગયો છે અને ઉકળાટને બફારો વધી ગયો છે. અને અમારે આજુબાજુના બધા ગામડામાં બપોરનો ધોધમાર વરસાદ છે. જે અમારા આજુબાજુમાં ગામડા છે ત્યાં, અમારે કેશોદમાં જ વરસાદ નથી. તો હવે જોઈએ શું થાય ને શું નહીં. તો હાલો સંધ્યાના દીવાબત્તી કરી લઉં, પછી મળીએ. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો.
ટાઈમ થયો છે 8:30 વાગ્યાનો ને દુકાન વધાવીને આવી ગયો છો ઘેરે. ને ઘેરે આવીને જોયું તો ધારાબેન કરે છે લેસન ને અંજુ કરે છે વાઈટું.
તો નવરા બેઠા હું કામ કરું? પહેલાં તો મેં કાલનું ને આજનું છાપું વાંચ્યું, તોય મારે પાસે ટાઈમ હતો, કેમ કે ધારાના જ ઘણું બધું લેસન છે, તો એ લેસન કરે છે. મેં કીધું હું વાંચું કરું એટલે મારે કામ થઈ જાય, નવરું બેહવું નહીં. અને પછી મેં કીધું રસોઈ બનાવું, તમારી વાટ જોતી હતી.
તે તો હું રસોઈ મારે કરવાની?
ના ના, તમારે નથી બનાવવાની, પણ જે બનાવવાનું છે ને ગરમ ગરમ હોય ને તો જ ખવાય. એટલે મારે બનાવવાનું છે છાશવાળું રોટલીનું શાક, ચંદન ચકોરી.
ચંદન ચકોડી.
કેમ કે બપોરની ટાઢી આઈટમ પડી, અત્યારે ખાવી તો પડશે. મેન ધારાએ રોટલી નથી ખાધી, તો અમારા ભાગની રોટલી વહી, તો એની સજા તમને મળશે. એટલે તમારે અમારા ભેગી ટાઢી આઈટમ ખાવાની છે. તો હાલો ફટાફટ આટલી રોટલીનું શાક વઘારીને તૈયાર કરું, પછી મળીએ.
ફ્રેન્ડ, જો 10 મિનિટમાં જ રસોઈ થઈ ગઈ છે, ચંદન ચકોડી.
તો મસ્ત મસ્ત એવી ગરમા ગરમ ચંદન ચકોરી તૈયાર થઈ ગઈ. તો હાલો હવે જમી લઈએ, પછી મળીએ.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે 9:45 વાગ્યાનો ને અમે જમીને નવરા થઈ ગયા છે ને ધારાનું લેસન હજી નથી ખૂલતું.
ધારા 7 વાગ્યાની લેસન કરવા બેઠી છે અને આજે લેસન વધારે છે. મને એમ છે કે આજે આખા અઠવાડિયાનું મેડમે લેસન આપ્યું.
અને ધારાબેનને પછી વચ્ચે વચ્ચે રમત થાય, પછી વરસાદના બે છાંટા આવે તો હળી કાઢીને ત્યાં જોવા જાય, એમાં આજ મોડું થઈ ગયું. પાછો જમવાનો બ્રેક આવ્યો, હજી તો જો ટીવી બંધ છે, નહીંતર તો આ 12 વાગે લેસન પૂરું ન થાય. તો હાલો, હવે એક વિષયનું બાકી છે તો લેસન કરાવી દઉં ને આજ વાત ઉપર આપણે આજનો વિડીયો એ જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય માતાજી.
જય ભોલેનાથ, જય શ્રી રામ, બાય.